સંત તુલસીદાસ. ગંગા કિનારે રાજપુર નામનું ગામ છે. સ્વામી આત્મારામ ત્યાં રહેતા હતા. તેઓ અકબરના દરબારમાં ઉચ્ચ સ્થાને હતા. સંત તુલસીદાસનો જન્મ સને પંદરસો બત્રીસમાં કાશીનગરીમાં થયો હતો. બાળપણથી તેઓ શ્રીરામની ભક્તિમાં ડૂબેલા રહેતા, તેથી લોકો તેમને રામબોલા કહેતા. નાનપણમાં તેમણે સંસ્કૃત અને અન્ય વિદ્યાનું શિક્ષણ મેળવ્યું હતું. નાની ઉંમરે પણ એનામાં અનન્ય બુદ્ધિચાતુર્ય હતું. આત્મારામ તેને રાજદરબારમાં લઈ ગયા અને અકબરની સાથે ઓળખાણ કરાવી. મહારાજ, હું વૃદ્ધ થયો છું અને મારી પાછલી જિંદગી યાત્રા અને જપ ભજનમાં પસાર કરવી છે. મહારાજ કહે, જેવી તમારી ઈચ્છા, હું તમારા સ્થાને તુલસીને નિમણૂક આપું છું. આત્મારામે યાત્રાએ જતા પહેલાં તુલસીના લગ્ન કરાવ્યા. આત્મારામ કહે, બેટા તુલસી, તું અને તારી પત્ની તારી માનું ધ્યાન રાખજો. રાજાએ તારી જે સ્થાને નિમણૂક કરી છે તેનાથી તને નામ અને યશ મળશે. હવે યાત્રાએ જવાની રજા આપો. આત્મારામ યાત્રાએ જતા તુલસી પર કોઈનું નિયંત્રણ ન રહ્યું અને સંપત્તિ વધતા તે અવળે રવાડે ચડી ગયો. તે વારાંગનાઓની લતે પણ ચડી ગયો. માની શિખામણ તે કાને ન ધરતો. મા કહે, બેટા, આ ખરાબ સોબત સારી નથી. તારા પિતાને એની જાણ થશે તો એ દુઃખી થઈ જશે. બાદશાહે પણ તારા પિતા પરના વિશ્વાસને લીધે તને આ સ્થાને મૂક્યો છે. બેટા, તારે તારા પિતાના વિશ્વાસને પાત્ર બનવું જોઈએ. તુલસીએ કહ્યું, મને આ કામ ધંધો પસંદ નથી, પણ મારા પિતાને ખાતર હું આ કામ કરું છું. યાત્રાએ ગયેલા આત્મારામને પુત્રના ધંધાની ખબર પડતા જ યાત્રા અધવચ્ચે પડતી મૂકીને તેઓ પાછા ઘરે ફર્યા. આત્મારામે કહ્યું, હું બાદશાહને વાત કરું છું, તું અને તારી પત્ની બંને આપણા ગામ રાજપુર થોડો વખત રહો એ સારું રહેશે. તુલસી કહે, પિતાજી, હું એમ જ ઈચ્છું છું. પિતાએ પુત્ર અને પુત્રવધુ માટે બધી સુવિધા કરી આપી અને વળી યાત્રાર્થે ઉપડ્યા. તુલસી તો હવે પત્નીના મોહપાશમાં આખો દિવસ ઘરમાં જ પડ્યો રહેતો. આમ દિવસો વીતવા લાગ્યા. મા કહે, દીકરા, આખો દિવસ આમ પત્નીની પાસે પડી રહે છે, તારે રાજદરબારમાં નોકરીએ ન જવું જોઈએ? તુલસી કહે, મા, મને બધી ખબર છે, સમય આવ્યે બધું થઈ રહેશે. ત્યારે બાદશાહે કહેણ મોકલાવ્યું, પણ પત્નીથી જરાય અલગ પડવા તેનું મન માનતું ન હતું. તુલસીએ ત્યાં જવાનો ઇનકાર કર્યો એટલે બાદશાહ પરિસ્થિતિને કળી ગયો. તેમણે વિચાર્યું, આવા સજ્જન આત્મારામ અને એને ઘેર આવો કપૂત! પહેલાં વારાંગનાવાસમાં વસતો અને હવે વહુઘેલો બન્યો છે. સૈનિકોને આદેશ આપ્યો, જાઓ, એને અહીં હાજર કરો. સૈનિકો કહે, જેવી તમારી ઈચ્છા. રાજાના દૂતો આવ્યા ત્યારે તુલસીએ તેમની પાસે જવું જ પડ્યું. જ્યારે તુલસી ગયો ત્યારે મા વહુ પાસે આવી. મા કહે, હવે તારે થોડો સમય તારા પિયર રહેવાની જરૂર છે. થોડો સમય તારાથી અલગ રહેશે તો એ સુધરશે, પછી તમે દિલ્હી જઈ શકશો. હા મા, મને એમ જ લાગે છે.
આ બાજુ વહુઘેલા તુલસીને રાજદરબારમાં ક્યાંય ચેન પડતું નહોતું. એક રાતે નાસીને ઘરે ભાગ્યા. મા, રત્નાવલી ક્યાં છે? મારે એને હમણાં જ મળવું છે. મા કહે, એ તો પિયર ગઈ છે. તારી ઈચ્છા હોય તો ત્યાં જા. માએ ખીજાતા કહ્યું. લોકલાજની પરવા કર્યા વિના તેઓ ઘરેથી તુરત જ ચાલી નીકળ્યા. ધોધમાર વરસાદ પણ તેમને અટકાવી ન શક્યો, કારણ કે તુલસીદાસને પત્નીની રટના લાગી હતી. અંધારી રાતે એક મડદાને તરાપો માની તુલસીદાસે નદી પસાર કરી અને સાપને દોરડું માની પત્નીના ઓરડામાં પ્રવેશ્યા. રત્નાવલી, હું આવ્યો છું. દરવાજે તો તાળું હતું એટલે મેં તો વૃક્ષ પરથી લટકતા દોરડાને પકડીને કૂદીને અહીં ઘરમાં આવ્યો છું. રત્નાવલી કહે, આ નશ્વર દેહ પર આટલી આસક્તિ? તમે સાપને દોરડું માનીને અહીં કૂદીને આવી ચડ્યા? રત્નાવલીએ આવી આસક્તિ જોઈ તુલસીદાસને શિખામણ આપી.
જૈસી પ્રીત હરામ સે વૈસી હરિ સે હોય, ચલા જાય વૈકુંઠ મેં પલ્લા ન પકડે કોઈ.
એટલે કે જેવો પ્રેમ તમને મારામાં છે તેવો ભગવાનમાં થાય તો તમારો મોક્ષ થઈ જાય. વહુઘેલા તુલસીને પત્નીના શબ્દોએ જબરો આંચકો આપ્યો. વરસતા વરસાદે પળવાર રોકાયા વિના તે તો નીકળી ગયા ઘર બહાર. તું જ મારો ઉમદા ગુરુ છે જેણે મારી આંખ ઉઘાડી. અરે, તમે ક્યાં જાઓ છો? ઘરેથી ભાગીને સીધા વારાણસી પહોંચ્યા અને ગાંડાની જેમ શ્રી રામના મંદિરની પ્રદક્ષિણા કરવા લાગ્યા. નરસિંહદાસ રામાયણ વિશે ચર્ચા કરતા હતા. આ વ્યાખ્યાન પૂરું થતાં વેત તુલસીદાસ એમના ચરણોમાં પડી ગયા. વત્સ, ચિંતા ન કર, રામ જ આપણને રક્ષે છે. રામનામ રટના જ આપણને બચાવે છે. એક વૃદ્ધ બ્રાહ્મણ અહીં રોજ રામાયણ સાંભળવા આવે છે. તું એને પકડી લે, એને જવા ન દેતો. રામની કૃપા તારા પર થશે જ. બીજે દિવસે વ્યાખ્યાનખંડના એક ખૂણે બેસીને રામાયણનું શ્રવણ કરતા વૃદ્ધ બ્રાહ્મણને જોયા. તુલસીદાસ ત્યાં ગયા અને તેના ચરણોમાં પડ્યા. વૃદ્ધ કહે, તમે કોણ છો? શા માટે મારા ચરણ પકડ્યા? મહારાજ, તમે જ મારો આશરો છો. રામની કૃપા મેળવવા આપ જ મદદ કરી શકો તેમ છો. અરે રે, મારા પગ છોડી દે ભાઈ, હું તો આવું કંઈ જાણતો નથી. મહારાજ, મને અજ્ઞાની મૂર્ખને અવગણશો નહીં. વૃદ્ધે તો ભણ્યા પોબારા અને તુલસી એની પાછળ ભાગ્યો. એકાએક વૃદ્ધ તો થયો અદૃશ્ય. આવું નાટક તો દિવસો સુધી ભજવાતું રહ્યું. છેવટે તુલસીદાસે વૃદ્ધના હાથ પોતાના પહેરણ સાથે બાંધી રાખ્યા. વૃદ્ધ તો માંડ્યા દોડવા. તુલસી તો ખૂબ થાકી ગયા. તે દોડતા દોડતા પડી ગયા. આખું શરીર લોહીલુહાણ થઈ ગયું. પણ એણે વૃદ્ધના પગ ન છોડ્યા તે ન જ છોડ્યા. તુલસીદાસ, બેટા ઊભો થા, તારે જે જોઈતું હોય તે માગ. તુલસીદાસ કહે, મારે શું જોઈએ છે? મારે તો રામની કૃપા જોઈએ છે અને રામના દર્શન કરવા છે. બીજી જ પળે વૃદ્ધની જગ્યાએ શ્રી હનુમાને દર્શન દીધા.
તુલસી, તને રામના દર્શન થશે અને એમની કૃપા પણ થશે. ભક્તિભાવમાં ડૂબીને રામના ચરિત્રનું ગાન નિરંતર કરતો રહેજે. તુલસીદાસ કહે, પ્રભુ ભજનથી દૂર એવા મારા માટે એ કેવી રીતે શક્ય બનશે? ખરેખર એ હું કરી શકીશ? મહારાજ, મારી મશ્કરી ન કરો, આપની જ કૃપા ઈચ્છું છું. હનુમાનજીએ કહ્યું, તું ચિંતા ન કર બેટા, તારું પરિવર્તન જીવન સમગ્ર વિશ્વ માટે એક ઉદાહરણરૂપ બની રહેશે. સાચા ભક્તિભાવ અને વ્યાકુળતા સાથે ભક્તિ ભજન કરનાર કોઈ પણ માણસ પર રામની કૃપા ઉતરે છે અને તું પ્રત્યક્ષ પ્રમાણ છો. તું રામચરિત માનસનું ગાન કરીશ તો તેનો અનન્ય પ્રસાર થશે અને કરોડો લોકોને પ્રેરણાપાન કરાવશે. જો, ત્યાં રામના દર્શન થાય છે. અને પછી શ્રી રામ ભગવાનના મહિમાવાળા રામચરિત માનસ વગેરે અનેક ગ્રંથોની રચના કરી. તેમની ભક્તિ સ્વીકારી શ્રી રામ અને લક્ષ્મણે ચિત્રકૂટમાં તેમને દિવ્ય દર્શન આપ્યા હતા. એકવાર અકબર રાજાએ સન્માન કરવા તુલસીદાસને ફતેહપુર સિક્રી બોલાવ્યા હતા, પણ તેઓ સવિનય ગયા ન હતા. વર્ષો બાદ જહાંગીર રાજા પણ સામે ચાલીને એમના દર્શને આવ્યા હતા, પણ રાજાએ આપેલું ધન તુલસીદાસે સ્વીકાર્યું ન હતું. બોધ: આપણને જેવો આ દુનિયામાં, આપણા શરીરમાં અને સગા સંબંધીઓમાં પ્રેમ છે તેવો ભગવાન અને સંતોમાં થાય તો આપણું કલ્યાણ પાક્કું. ભગવાનના સાચા ભક્ત માટે ભગવાન જ ધન છે.